પાટણ વિધાનસભાના ધારાસભ્ય કિરીટભાઈના એક આયોજનથી નવા ચૂંટાયેલા સરપંચો અને સભ્યોનો સત્કાર સમારંભ, એમને પોતાને અભિનંદન આપવા માટે આ સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. એ બદલ કિરીટભાઈને અને તમામ સરપંચોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પાટણ વિધાનસભા જે કહેવાય એની 100 પંચાયતો છે અને 100 પંચાયતોમાંથી 100એ 100 સરપંચો હાજર રહી અને કોંગ્રેસના ધારાસભ્ય આયોજન કરતા હોય અને 100% હાજરી હોય એ કિરીટભાઈની કામગીરી, એમનો સરપંચો સાથે અને લોકો સાથેનો નાતો, કામ કરવા માટેની પદ્ધતિ, સરકારની યોજનાઓ, ધારાસભ્યની ગ્રાન્ટો અને તમામ ક્ષેત્રમાં જ્યાં પણ લોકોને જરૂર પડે, એડમિશનનું હોય, હોસ્પિટલનું હોય, સરકારી અધિકારીનું કામ હોય, તો રાત દાડો એ લોકલ રીતે કામ કરે છે અને એ પ્રેમ, સ્નેહ અને લાગણીના લીધે એ તમામ સરપંચો અત્યારે હાજર રહ્યા છે. ત્યારે હું ફરી કિરીટભાઈને અને સરપંચોને અભિનંદન આપું છું.
આજે પાટણ વિધાનસભાના 100 ગામોમાંથી 80-81 ગામોના ચૂંટાયેલા અને જૂના સરપંચોને સન્માન માટેનો અમે કાર્યક્રમ રાખેલો હતો. 100% હાજરી એ સરપંચોએ અને સભ્યોએ આપી છે. કદાચ સરપંચ ગેરહાજર હોય તો એની જગ્યાએ ઉપસરપંચ પણ હાજર રહી અને અમારું સન્માન સ્વીકાર્યું છે. એના માટે તમામ ગામના સરપંચશ્રીઓ અને સભ્યોનો હું આભાર માનું છું. આ કાર્યક્રમની અંદર ગેનીબેન, રઘુભાઈ, ચંદનજી, અમારા વડીલ દશરથભાઈ અને કોંગ્રેસના જે જે પણ કાર્યકરોએ મહેનત કરી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે, તમામનો પણ હું આભાર માનું છું. જે રીતે 3 વર્ષ પછી ગુજરાતની અંદર સરપંચોની ચૂંટણીઓ યોજાઈ છે, ગામડાઓ વિકાસથી વંચિત હતા, લોકોના કામો અટવાયેલા હતા. આશા રાખું કે આ સરપંચો એ ગામના વિકાસના કાર્યો સારી રીતે આગળ ધપાવે અને એમાં પાટણના ધારાસભ્ય તરીકે મારી જ્યાં પણ જરૂર હોય મેં એમને ખાતરી આપવાની, પક્ષાપક્ષીથી દૂર રહી ખાતરી આપવાની અને એમને સહયોગ આપવાની મેં ખાતરી આપી.